કે તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટું સુખ કયું છે સડસઠ ટકાથી પણ વધારે લોકો એમ કહ્યું કે જે પરિવારજનો માટે તમને આદર અને પ્રેમ છે અને જે પરિવારજનો તમારા માટે આદર અને પ્રેમ છે એવા પરિવારજનોને સગાવાલા અને મિત્રો સાથે સમય ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ વિતાવો એ પૃથ્વી પર સૌથી મોટું સુખ છે અને જો મોટા મોટા પરિવારો

ફેમિલી પરસે પછી તો કે 8 થી 9 નો અમારો રાત્રી ભોજન ચાલે પોણેલોથી સાડાનો ત્યાં દેશીને અમે દિવસની દિનચર્યાની આપલે કરીએ કામની આપલે કરીએ અપકમિંગ ઇવેન્ટ્સ ફેમિલીમાંનું પ્લાનિંગ કરીએ અમારું પરિવારનો ઇતિહાસ અમારા બાળકોને જણાવીએ ધાર્મિક પાતો પણ થાય પછી તો કે સાડાનો બધાને મોબાઈલ ફોન પાછો મળે અને પછી બધા જેવું કે અર્જન્સીની ઇમરજન્સી છે અને પછી બધાએ કોઈ પણ એક પુસ્તકના પાંચ પાના વાંચવાના કારણ કે રોજ રાત્રે જમ્યા પછી અમે બેસીએ ત્યાં બધાએ પોતપોતે જે પુસ્તક વાંચતા હોય એના પાંચ પાના નવા વાંચ્યા હોય એની વાત કરવાની એટલે અમારા પરિવારમાં દર મહિને દરેક વ્યક્તિ એક પુસ્તક વાંચે છે અને બીજા ચાર પુસ્તકોનો સાર મેળવે છે આ મારું જીવન સુખી જીવન નું એક અંગ છે તમે રાત્રે બાર વાગ્યા સુધી સાડા બાર સુવા જાય મોબાઈલ ચાલુ રાખે ડેટા ચાલુ કરે વોટ્સએપ ચાલુ કરે આ લાલ અને લીલું બટન છે ને એ તમારી આખી જિંદગીનો પૂરો સમય ખાઈ જાય કેનામાં તાકાત છે તાકેના લાલ બટનને શું કરવા પડી YouTube અને લીલું બટનને શું કરવા પડી WhatsApp આ બन्ने બટન માં બદલ અનુભવ છે એકવાર તમે લાલ બટનને અડો પછી અડધો ફૂટ દૂર પણ બીજે રડતા રડતા કલાક જતી રહે છે કે નહીં આ માં માં કાઈ લઈ જાય તમને કે આટલો બધો સ્ક્રીન ટાઈમ મૂર્ખામી છે હમણાં આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ગયા વર્ષે લગભગ જયારે વિદ્યાર્થીઓ સાથે એક વાર્તાલાપ માં હતા ત્યારે બહુ સરસ એમણે પોતાનો એક વિચાર રજૂ કર્યો કે આટલો બધો સ્ક્રીન ટાઈમ માં આપણે લોકોને જોઈએ છે એટલો જ સમય આપણું વ્યક્તિત્વ એને વિકસાવાનો પ્રયત્ન કરીએ તો આપણે પણ એના જેવા થઈ જઈએ બહુ સરસ એમણે વિચાર વિદ્યાર્થીઓના ખૂબના મનમાં મૂકેલો એવરેજ ઇન્ડિયન સ્પેન્ડ 3 1/2 અવર્સ ઓન સ્ક્રીન

કોઈ સદ વાંચન માટે સમય નીકળે કોઈ સદ પ્રવૃત્તિ માટે પણ સમય નીકળે સમય ભગવાને ચોવીસ કલાક બહુ સમજીને બનાવ્યો છે એટલે આપણે ડોડડા જેની પણ સમય નથી મળતો સમય બધાને મળે છે પરિવાર માટે અમારા ગુરુ હરી મહાન સ્વામી મહારાજ બે હાજર સત્તર ની સાલમાં અમેરિકા પધારેલા તે વખતે વોશિંગટન માં પારાક અભાવમાં આજે અમેરિકાના એક્સ પ્રેસિડેન્ટ એમને મહત્સ્વામી મહારાજને આમંત્રણ આપી મારી ઓફિસ માં તમે પધારો 2017 માં કોઈ પોતે પ્રેસિડેન્ટ હતા ને 2008 થી 2016 Até એમની બેઠામ હતી અલે લોયર તરીકે તે પ્રેક્ટિસ કરતા હતા મહન સ્વામી મહારાજ વોશિંગ્ટન ડીસી માં બારક ઓબામા ને ત્યાં એમની ઓફિસે પધરામણી ગયા 2017 ની વાત वार्ताલાપ દરમિયાન બારક ઓબામા એ વાત કરી મહન સ્વામી મહારાજ કે હું 8 વર્ષ અમેરિકા નો પ્રેસિડેન્ટ રહ્યો બે ટર્મ લીધી છે પણ આ 8 વર્ષ માં एक पर दिवस ये हो रही कि सांजे 7:00 થી 8:00 ની વચ્ચે હું મારા પત્ની અને મારી બન્ને દીકરીઓ ડાઇનિંગ ટેબલ ઉપર રાત્રિ ભોજન માટે સાથે ના બેઠા હું પરદેશ ગયો હો કે કયા ટૂરમાં હો એ અલગ વાત છે બાકી વોશિંગ્ટનમાં અમે સાથે જ રાત્રે જમીએ પારિવારિક મૂલ્યોની વાત છે તો કુમાર મંગલમ બિલા રાત્રે 8:00 વાગે રાત્રિ ભોજનમાં પરિવાર સાથે બેસી શકે બાર કોબામાં બેસી શકે તો તારિયમ મોવામાં શું એવો કામ છે કે તું રાત્રે 9 વાગે ને 10 વાગે હું થાટા મારણ કે આ શહેર તો રાત્રે અમે 9 વાગે તો બધું બધું અંધકાર થઈ જતું આ મુંબઈ દિલ્હી તો છે ને કે રાત્રે 12 કલાક જ તો ધમ ધમ તો જે સિટી નેવર સ્લીપ્સ તો રાત્રે 9 વાગે 10 વાગે 11 વાગે તો આપણે પારિવારિક જીવન સમજ્યા નથી એટલે આપણું જીવન અને પરિવારનું જીવન બંને સુખી ન થાય અને મોબાઈલમાં પણ તમે જો જમતો દર એકાતમાં કોડી હોય અને પછી ડાબામાં પાછું મોબાઈલ ચાલુ હોય આ કેના પરિવાર સાથે બેઠા હોય ત્યારે ગીવ નો લાઉડર વન તો સિમ્પલ પ્રશ્ન તમને પૂછવો છે કે તમે રાત્રી ભોજનમાં તમારા પરિવાર સાથે બેઠા હો તમે એક હાથમાં કોળીઓ એક હાથમાં મોબાઈલ ફોન રાખો છો એ વખતે કોઈનો ફોન આવે એની સાથે વાત કરો છો તો સિમ્પલ સાદો પ્રશ્ન મારે એ પૂછવો છે કે તમે તમારા પરિવાર સાથે બેઠા હો રાત્રિ ભોજનમાં તે વખતે તમારી બાજુમાં તમારું પરિવારજન પરિવારજન લોહીનું સગુ 2 ફૂટ દૂર બેઠું છે એ અગત્યનું છે કે 50 100 200 કિલોમીટર દૂરથી કોઈ પાણીનું સગુ એ તમને ફોન કરે છે અગત્યનું છે હુ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ બોલો બે માંથી કોણ અગત્યનું છે પરિવાર જન અગત્યના છે કે બોલો ફોન કરનાર અગત્યનો છે એ વખતે જોસ્તી બોલે ખબર પડે તો પછી આપણે કાલથી શું કરવું છે કાલથી તમે પરિવાર સાથે જમવા બેસો રાત્રિ ભોજન માટે ત્યારે તમારે તમારો મોબાઈલ ફોન સાયલેન્ટ કરીને બાજુમાં મૂકી દેવાનો

અગર ત્યાં કોકને ખ્યાલ આવે ને રાત્રે પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી બાર વાગે ફોન આવે તમે તાત્કાલિક કાલ સવારે દસ વાગે સુધી દિલ્હી પહોંચો અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી જેપીસી ગોઠવાય છે એમાં તમને મેમ્બર તરીકે લેવાના છે એ અપેક્ષાએ રાત્રે બાર વાગ્યા સુધી ફોન ચાલુ રાખો છો